અત્યારે છે ને અમે હાઈવે ઉપર ઊભા હતા. અમે અડધી કલાક પોણી કલાક છે અહીંયા ઊભા હી, બધાય ફોટા પાડે છે, બરાબર? આમ જો, આમ જો, અને મને કોઈ ફોટા નથી પાડી દેતા, બરાબર? મેં કહ્યું નું કીધું, ભાઈ મારે ફોટા પાડવા, તો મને પાડી નથી દેતા. અય ભાઈ, મારે ફોટા પાડવા, તમે ભાઈ પાડી દો મને.
ભાઈ, વારા પરતી વારો આવશે.
પણ શું વારા ફરતી વારા? તમે કયું ના પાડો યાર બધાય? હવે તમે જમીનભાઈ બોલો માં, તમે અડધી કલાક છે ફોટા પાડો.
અડધી કલાક પછી બીટુભાઈ નો વારો છે.
ના ના, હવે ભાઈ મારે ફોટા પાડવા, ચંદુભાઈ તમે મને પાડી દો.
પાડી દો, વાર લાગે.
ના ના, એમ નો હાલે ભાઈ. એ શું હે ભાઈ? ના, મારે ફોટા પાડવા ભાઈ, મારે ફોટા પાડવા, બીજું કઈ નહીં. શું બધાયનો વારો હવે? ભાઈ તમે મારો વારો નથી લેતા યાર ક્યારના. ના ના ના, એ તમે ભાઈ હવે મન પાડવા દો.
પાડવો જ નથી.
ના.
ફોટો જ નથી પાડવો.
ના ના ભાઈ, મારે
તું કાંઈક દર વખતે કાકા એવી મગજમારી કર.
બસ એની મગજમારી? મેં ક્યાં મગજમારી કરી યાર?
કાકા પાડવાનું ચાલુ કર્યા હતી, બે જણાના પાડ્યા, કહું કે તારો
પણ અડધી કલાક છે પાડો યાર, એક ફોટો તમને મને પાડી દઈ શકો.
તને કીધું કે થોડીક વાર પછી પાડી દઉં કાકા, વચ્ચે ગિયરનો ઘમા ઘમ કરીશ કાકા.
ના ભાઈ, મારે ફોટો મને અત્યારે ને અત્યારે પાડી દો. તમે આખી ટ્રીપમાં બધા પાડ્યા, મેં પાડ્યા કઈ વાર?
તને પાડી જ દીધા હતા કેમ?
કાંઈ નથી પાડી દીધા તમે.
પણ તને કીધું તો ખરું થોડીક વાર ખામાં.
ના ના ના.
તને કીધું કોલાને પડી ગયા ભાઈ.
ના, ના.
નો પાડવો જ કાંઈ નહીં ભાઈ.
ના, મારે ભાઈ ના, હું મારે ફોટા પાડવા હે, બરાબર. ના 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 ભાઈ, અય તમે એમ નો જાવ, બરાબર? મારે ફોટા પાડવાના હે યાર.
ના, નથી પાડવો.
અય ના ભાઈ, મારે ફોટા પાડવાના હે.
નથી પાડવો.
ભાઈ તમે બહાર આવો, મને ફોટા પાડી દો. પણ ગાડી હું ચાલુ કરો, બહાર આવો.
તો બેહી જા, ખોટી મગજમારી કર.
મને હું ફોટા પાડ્યા વગર નહીં જાઉં.
તો કાંઈ નહીં.
પણ મૂકીને ક્યાં જાવ યાર? મારે ફોટા પાડવાના હે યાર. યાર મૂકીને વયા ગયા યાર, આ કઈ રીતે? જો જો, શરમ નથી થતી યાર આ લોકોને. અડધી કલાક છે ફોટા પાડતા યાર. મેં ખાલી એટલું કીધું કે મને ફોટા પાડી દો તો એ મૂકીને વયા ગયા. એમ હાલે યાર કાંઈ? મારે આવું જ નથી બીજી વાર આ બધે ભેગું.